અણહીલપુર પાટણનું પ્રખ્યાત સ્વીટ મીઠાઈ એટલે દેવડું, જેની માંગ અનેક શહેર અને દેશ વિદેશમાં. પાટણમાં વર્લ્ડ હેરિટેજ તરીકે રાણકી વાવ અને પાટણનું પટોળું અને મીઠાઈમાં દેવડું પ્રખ્યાત ગણાય છે. પાટણનો ઇતિહાસ આમ તો બહુ જૂનો ઇતિહાસ છે. પાટણ જે તે સમયે રાજધાની તરીકે હતું. હાલે પણ પાટણની અંદર અનેક મંદિરો, તેની સાથે જૂનો કિલ્લો અને 12 દરવાજા આવેલા છે. પાટણની નગરદેવી મા કાલિકા માતાનું મંદિર આવેલ છે. ત્રણ દરવાજે સદીમાં બિરાજમાન છે. જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાન મંદિર, સરસ્વતીના કાંઠે નર્મદેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે. જ્યારે પાટણની અંદર મીઠાઈ તરીકે દેવડું પ્રખ્યાત છે, ત્યારે દેશ વિદેશ તેની સાથે સુરત, બોમ્બે, વડોદરા, મહેસાણા એવા અનેક શહેરોમાં તેની માંગ દિવાળીના પર્વ વધી છે. ત્યારે પાટણ જૂના બસ સ્ટેન્ડ સામે ભગવતી મીઠાઈના માલિક દર્શનભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે પાટણમાં રાણીની વાવ અને પટોળા, તેની સાથે દિવાળીમાં દેવડું પણ એટલું જ પ્રખ્યાત ગણવામાં આવે છે.
પાટણની અંદર જેમ રાણકી વાવ, પટોળું પ્રખ્યાત છે, એની અંદર મીઠાઈ પણ એટલી પ્રખ્યાત છે. કઈ મીઠાઈ છે? આપનું નામ શું અને આપનું શોપનું નામ શું છે?
મારી દુકાનનું નામ ન્યૂ કિલા સ્વીટ માર્ટ. હું પટેલ હસમુખભાઈ. અને પાટણની અંદર મીઠાઈમાં ગણીએ તો દેવડા બહુ જ પ્રખ્યાત છે. આપણા શુદ્ધ ઘીના દેવડા આવે, જે આખા ભારતની અંદર જાય છે એમ કહો તો ચાલે. પાટણ, અમદાવાદ, વડોદરા, બેંગ્લોર, અહીંથી અમે દેવડા બહુ સપ્લાય કરીએ છીએ. અને પાટણ જેવા દેવડા આપણને બીજી જગ્યાએ કોઈ જગ્યાએ નહીં મળે. જેમ રાણકી વાવની ફેમસ છે, પાટણના પટોળા ફેમસ છે, એવી રીતે પાટણના દેવડા પણ ફેમસ છે, જે સારામાં સારી આઈટમ છે. ને વત્તા બીજું કે લાંબો સમય સુધી બગડતી પણ નથી.
કેટલા અત્યાર સુધીનો વેપાર થયો હશે દેવડાનો આપનો?
દેવડાનો તો વેપાર ગણીએ તો લાખ રૂપિયાનો થયો છે.
પાટણની અંદર કે જે મીઠાઈ તરીકે શ્રેષ્ઠ મીઠાઈ વખણાય છે, કઈ વખણાય છે? આપનું નામ શું અને આપનું શોપનું નામ શું છે?
મારું નામ દર્શક પટેલ છે. પાટણની અંદર ભગવતી મીઠાઈ ઘર શોપ છે, જૂના બસ સ્ટેશનની સામે. પાટણ જે વર્લ્ડ હેરિટેજ ગણાય છે, મેન રાણકી વાવ અને ત્યાંનું ખાસ એક પટોળું, એ બે ખાસ પ્રખ્યાત છે. અને ત્રીજી એક ગણવામાં આવે છે એ આપણું પાટણનું પ્રખ્યાત દેવડું, શુદ્ધ દેશી ઘીનું, જે સ્ટોક ફૂલ રાખવો પડે દિવાળીમાં, કારણ કે આની માંગ દેશ વિદેશોમાં અને આ બોમ્બે, વડોદરા, સુરત બધી જગ્યાએ માંગ આની ખૂબ જ વધારે હોય છે.
અત્યાર સુધીમાં કેટલાનો દેવડા ગયા છે આમ?
શુદ્ધ અત્યારે લગભગ તો ગણવા જઈએ તો 400-500 કિલો તો મિનિમમ, તો હજી ઓર્ડર બાકી જ છે હાલવાનો તો, પણ 400, 500, 600 કિલો તો ખરી જ શુદ્ધ દેશી ઘીના.
શું નામ આપનું?
મારું નામ દર્શક પટેલ છે.
અનેક શહેરોમાંથી ઓર્ડરો એડવાન્સ બુકિંગ કરવામાં આવે છે. આ વર્ષે પણ દિવાળીમાં રૂપિયા 500થી 600 કિલોની માંગ હતી. હજી પણ દિવાળી નજીક આવતા શુદ્ધ ઘીમાં દેવડાની મીઠાઈ બનાવવામાં આવે છે. અલગ અલગ ફ્લેવર, અલગ અલગ કલરમાં વેરાયટી દેવડા બનાવવામાં આવે છે. પાટણનું પ્રખ્યાત પટોળું, રાણીની વાવ મીઠાઈમાં દેવડું 100 રૂપિયાની નોટમાં રાણીની વાવને પ્રાકૃતિક સ્થાપિત કરવામાં આવી છે. News of Patan, Raju D Patel.